કે બાપુ નમસ્કાર હું ભૂપેન્દ્રસિંહ ઝાલા આપના સાથ અને સહકારથી પાંચ સાબરકાંઠા અરવલ્લી લોકસભાના ઉમેદવાર તરીકે નામાંકન ફોર્મ ભરવા જઈ રહ્યો છું તો આપ સૌ ભાઈઓ બહેનો વાલીઓ આપ સૌને હાર્દિક આમંત્રણ પાઠવું છું અને વિનંતી કરું છું કે આપ સૌ મોટી સંખ્યામાં રોમર કેમ્પસ ખાતે અઢાર એપ્રિલ થોડા નવ વાગે ઉપસ્થિત રહો અને ત્યાંથી કલેક્ટર કચેરી ખાતે આપને બહુ સાથે બધા જ સાથે મળીને નામાંકન ફોર્મ ભરીશું તો આપ સૌ મોટી સંખ્યામાં આવો એવી હું તમને બધાને અપીલ કરું છું જય હિન્દ જય ભારત ભારત માતાજી